હેલો ખેડૂત ભાઈઓ, બધાને નમસ્કાર. આજે આપણે મલ્ચિંગના ફાયદા અને તેની કાળજી વિશે થોડી વાતો કરશું. તો ડૉક્ટર જી આર ગોહિલ, સહ શિક્ષણ નિયામક, જુનાગઢ કૃષિ, જુનાગઢ. મલ્ચિંગના મુખ્ય હેતુ છે એ છે મુખ્ય પાકના છોડની આજુબાજુ ખાલી જમીનને ઢાંકવા માટે જેનો ઉપયોગ થાય છે તેને આપણે મલ્ચ કહીએ છીએ. બરાબર? એના મુખ્ય હેતુ છે જમીનમાં ભેજનું પ્રમાણ જાળવવા માટે, પિયત વિસ્તારમાં પિયતની સંખ્યા ઘટાડવા, નિંદામણ ઘટાડવા માટે, રોગ જીવાતના નિયંત્રણ માટે, સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવવા માટે, પાકની પરિપક્વતા વહેલી કરવા માટે, પાક ઉત્પાદન વધારવા માટે અને જમીનનું બંધારણ સાચવવા માટે. આ એટલા હેતુ મલ્ચિંગના છે. તો એના પ્રકારો જોઈએ કે ભાઈ સેન્દ્રિય પાક અવશેષો તો ખેતીની આડ પેદાશ હોય એનાથી પણ મલ્ચિંગ થાય. પરાળ, સૂકું ઘાસ, સૂકા પાંદડા, શેરડીની રાડ એટલે પતરી આપણે, પછી ઘઉંનું ભૂસું, સેન્દ્રિય ખાતર, આ બધા પણ ઉપયોગ કરી અને આપણે મલ્ચિંગ કરી શકીએ છીએ. પછી સિન્થેટિક મલ્ચિંગ જે કૃત્રિમ માનવ સર્જિત છે એના દ્વારા પણ આપણે મલ્ચિંગ કરી શકીએ. એમાં છે એલડીપીઈ એટલે low density polyethylene, L L D P E એટલે linear low density polyethylene, અને બીજું આપણે આવે છે માટીને પથ્થર. આ આપણે મલ્ચિંગના પ્રકાર છે. મલ્ચિંગ માટે પ્લાસ્ટિક મટીરિયલ છે એ લો ડેન્સિટી પોલીઇથિલિન, બરોબર, લિનિયર લો ડેન્સિટી પોલીઇથિલિન આ અને બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક, બરોબર. આ બધા આવરણો પૈકી એલડીઈપી નો નો ઉપયોગ સૌથી વધુ પ્રમાણમાં થાય છે. જોકે હાલના સંજોગોમાં એલએલડીપી ઈ નો ઉપયોગ પણ વધુ થવા માંડ્યો છે, કારણ કે ખૂબ પાતળું હોવા છતાં ખૂબ મજબૂતાઈ ધરાવે છે, જેથી ફાટતું નથી કે કાણા પડતા નથી. તેમજ તે વધારે પાતળું હોવાથી ઓછા વજનમાં વધુ વિસ્તારમાં પાથરી શકાય, આમ ખર્ચ પણ ઓછો આવે. છિદ્રો પાડવા સામે વધુ પ્રતિકાર શક્તિ હોવાથી નિંદામણનું પ્રમાણ પણ તેમાં નિયંત્રણ થતું હોય છે. હવે પ્લાસ્ટિક મલ્ચનો ઉપયોગ એટલે બ્લેક શિયાળામાં જમીનનું ઉષ્ણતામાન વધુ થોડું વધારવા માટે નિંદામણ નિયંત્રણ માટે ઉપયોગી છે. બ્લેક એટલે એ છે ને એ ગરમીને શોષે છે એટલા માટે. પછી પારદર્શક વધુ ઠંડીવાળા વિસ્તારમાં ઉષ્ણતામાન વધારવા તેમજ મગફળી પાક માટે સફેદ પ્લાસ્ટિક મલ્ચનો ઉપયોગ કરવામાં આવે છે. સિલ્વર બ્લેક ગરમ પ્રદેશમાં જમીનનું ઉષ્ણતામાન જાળવી રાખવા અથવા ઘટાડવા માટે વપરાય છે. સૂચિયા પ્રકારના જીવાતો અને રોગોનું નિયંત્રણ આનાથી વધારે થાય છે. લાલ, બ્લુ અને લીલો અલગ અલગ પ્રદેશમાં ઋતુ અને પાકને અનુલક્ષીને અલગ અલગ કલરમાં મલ્ચના કલરનો ઉપયોગ થાય છે. હવે અલગ અલગ કલરના પ્લાસ્ટિક તમે જોઈ શકો છો કે અમુક ગ્રીન છે, વ્હાઇટ છે, પછી રેડ છે, બરાબર. અલગ અલગ પ્રમાણ પ્રકારના આપણે મલ્ચિંગ પ્લાસ્ટિક.
જોઈ શકો છો. પછી પ્લાસ્ટિક મલ્ચના ઉપયોગ કરતી વખતે આપણે ધ્યાનમાં રાખવાના મુદ્દા અગત્યના છે કે ચોરસ ના બદલે ગોળ કાણા કરવાથી પ્લાસ્ટિક ફાટતું નથી. આવરણથી ફક્ત ભેજનો સંગ્રહ થાય છે, પાકના પાણીની સંપૂર્ણ જરૂરિયાત પૂરી કરી શકતા નથી. જમીનમાં ભેજ હોય ત્યારે આવરણ વધુ અસરકારક રહેશે. પ્લાસ્ટિકની યોગ્ય પકડ મળી રહે તે માટે તેની કિનારી ઉપર દસથી પંદર સેન્ટીમીટર માટીનો થર ચઢાવવો અથવા તેની ધાર જમીનમાં દબાવવી જોઈએ. પ્લાસ્ટિક થોડું ઢીલું રહે તેમ જમીન પર પાથરવું, પરંતુ જમીન અને પડ વચ્ચે શક્ય તેટલી ઓછી હવા રહે તે ખાસ ધ્યાનમાં રાખવું. આવરણ છોડના થરથી થોડું અંતર રાખવું જોઈએ. હવે એમાં તમે જોઈ શકો છો કે ગોળ કાણા પાડેલા છે, ચોરસમાં ફાટવાની શક્યતા રહે, ગોળમાં રહેતે નથી. તો પ્લાસ્ટિક મલ્ચની પસંદગી કઈ રીતે કરવી? તો એમાં ધારો કે પંદર ઓબ્લિક પચીસ મલ્ચનું આયુષ્ય ત્રણથી ચાર માસનું છે. ટૂંકી મુદતના પાકો જેવા કે રીંગણા, ટમેટી, બટાટા, ભીંડો, કાકડી, કેલ્શિયમ કેલ્સિકમ, વટાણા, સોયાબીન, કોબીજ, ફ્લાવર, પછી મૂળા, બીટ, તરબૂચ, દરિયા વગેરે, બરાબર. એમાં ત્રણ માસ ટૂંકા ગાળાના પાકો છે. પછી પચાસ મધ્યમ મુદતના પાકો, ધારો કે પપૈયા, ગલગોટા, શેરડી, અનાનસ, અન્ય ફળો કે જે થોડાક લાંબા ગાળાના પાકો છે, બરાબર. અને સો લાંબી મુદતના, ધારો કે જે બાગાયતી પાકો, કેરી, નારિયેળી, ચીકુ, જામફળ, દ્રાક્ષ, બોર, સફરજન, અન્ય વૃક્ષ પ્રકારના પાકોમાં આ રીતે સો માઇક્રોનનું જે પ્લાસ્ટિક છે એ વપરાય છે. આ ફિલ્મની જાડાઈની વાત કરી હતી. પછી thickness of the plastic film, બરાબર. આ થિકનેસ એની જે કેટલા માઇક્રોન હોય, બરાબર, એના ઉપરથી એની આપણે થિકનેસ જોઈ શકાય છે. પછી વિવિધ કલર મલ્ચ ફિલ્મનો ઉપયોગ છે. તો પારદર્શક એટલે નિંદામણ નિયંત્રણ નથી, ખૂબ ઊંચું જમીનનું તાપમાન ખૂબ ઊંચું, એટલે છોડ અને સિઝન તરીકે મગફળી સાત માઇક્રોન વધુ ઠંડીવાળા પ્રદેશમાં જમીનને ગરમ રાખવા માટે ઉપયોગ થાય છે. બ્લેક છે તે નિંદામણ નિયંત્રણ કરે છે, મધ્યમ અને નીચું તાપમાન રાખે છે. કાળા આવું ઝાડ માટે ધારો કે શિયાળુ દરમિયાન જમીનને ગરમ રાખવા માટે ઉપયોગ થાય છે. સફેદ અને બ્લેક તો કે નિંદામણ થાય છે, ઊંચું તાપમાન રાખે છે. સ્ટ્રોબેરી ઠંડીવાળા વિસ્તાર પ્રદેશમાં જમીનને ગરમ રાખવા તેમજ રોગ જીવાતના નિયંત્રણ માટે આ થાય છે. સિલ્વર બ્લેક છે તો કે નિંદામણ નિયંત્રણ કરે છે અથવા મધ્યમ તાપમાન રાખે છે. તરબૂચ ધારો કે ઉનાળો, શિયાળો, શાકભાજી બધા પાકો માટે વપરાય છે. જમીનનું તાપમાન મધ્યમ નીચું જાળવી રાખવા તેમજ રોગ જીવાતના નિયંત્રણ માટે એનો ઉપયોગ થાય છે. લાલ અને બ્લેક, હા, ધારો કે નિંદામણ નિયંત્રણ તો છે જ, મધ્યમ અને ઊંચું તાપમાન રાખે છે. પરંતુ ટમેટી જેમનું તાપમાન મધ્યમથી ઊંચું જાળવી રાખવા માટે તેનો ઉપયોગ થાય છે. પછી બેડ ફોર્મિંગ, તમે જો બેડ ફોર્મિંગ છે, આ રીતે બેડમાં ફોર્મિંગ કરીને આપણે મલ્ચનો ઉપયોગ કરતા હોય છે. પછી લેયરિંગ ઓફ the mulch, એનું લેયર કરી નાખવાનું છે, એ રીતનું આપણું મલ્ચ. પછી લેયરિંગ the mulch, machine દ્વારા જે મલ્ચનો આ રીતે ફિટિંગ કરવામાં આવે છે એ તમે જોઈ શકો છો. પછી હોલ મેકિંગ, એટલે હોલ જે પાડે છે મશીન દ્વારા, એનો તમે ઉપયોગ કઈ રીતે કરી જોઈ શકો છો. પછી મલ્ચિંગ થઈ ગયું હોય, બરાબર, મશીન દ્વારા, એનું તમે ડેમોન્સ્ટ્રેશન જોઈ શકો છો. પછી હોલ મેકિંગ, હોલ આપણે હાથે પણ પાડી શકીએ, હોલ એવું સાધન આવે છે હવે તો બધા જાણો છો, તો એનાથી પણ આપણે હોલ પાડી શકીએ. હવે સીડ રીતે વાવવાનું હોય આપણે મલ્ચિંગમાં કઈ રીતે સીડ વાવે છે એનો નમૂનો તમે જોઈ શકો છો. એ ગ્રુપ ઇન મલ્ચિંગ ફિલ્ડ, અલગ અલગ ગ્રુપમાં હોય મલ્ચિંગ કઈ રીતે કર્યું છે વાવેતર એ તમે જોઈ શકો છો. ગ્રુપ ઇન મલ્ચિંગ ફિલ્ડ, અને આ રીતે ગ્રુપમાં એક જ લાઇનમાં એક લાઇન નહીં પણ ત્રણ ત્રણ લાઇનનું આ રીતે ગ્રુપ પાડીને વાવેતર કરેલું છે. મલ્ચિંગ ઇન the mango, તો મેંગોમાં તારું કેરીમાં મલ્ચિંગ કરેલું છે એનું જોઈ શકો છો. પછી આ પણ તમે જો મલ્ચિંગ લીચી, લીચીમાં, બરાબર. પછી મલ્ચિંગ ઇન બનાના, કેળમાં મલ્ચિંગ કઈ રીતે કરેલું છે. પછી કેબીજમાં, કોબીમાં મલ્ચિંગ કઈ રીતે કરેલું છે. પછી બ્રિંજલમાં, રીંગણામાં કઈ રીતે કોબીનું પેલા મલ્ચિંગ કરેલું છે. પછી આ ઓનિયન છે એમાં આપણે મલ્ચિંગ કરેલું છે. પછી ફાયદાઓ, જમીનમાં તાપમાન જાળવી રાખવા માટે શિયાળામાં વધુ ઠંડીના સમયે આચ્છાદન કરવાથી ઠંડીની આડઅસર ઓછી કરી શકાય અને જમીનમાં તાપમાન જાળવી શકાય. ભેજ સંગ્રહ કરવા માટે જમીન પર આવરણ કરવાથી જમીનની સપાટી પર થતા બાષ્પીભવનના કારણે ઉડતો ભેજ અટકાવી શકાય. જમીનની સપાટી પરથી બાષ્પીભવન દ્વારા ઉડી જતો ભેજ આવરણની અંદર સપાટીએ જમા થઈ જમીનમાં પાછું શોષાઈ જાય છે. આ રીતે જમીનની અંદર ભેજનું પ્રમાણ જળવાઈ રહે છે. જમીનમાં ભેજ જાળવી રાખવા બે ચાસની વચ્ચે અથવા તો છોડની ફરતે જમીન પર ખાસ કરીને પાતળા કાળા કે સિલ્વર બ્લેક રંગના પ્લાસ્ટિકનું આવરણ કરી શકાય છે. પાકના મૂળ વિસ્તારમાં જમીનમાં ભેજની યોગ્ય માત્રાને કારણે પાક જમીનમાંથી પોષક દ્રવ્યો સારી રીતે લઈ અને વૃદ્ધિ અને એનો વિકાસ થઈ શકે. જમીનના બંધારણની જાળવણી કરવા માટે પણ આ મલ્ચિંગ ઉપયોગ થાય છે. જ્યારે જ આવરણની જમીન પર પાથરવામાં આવે છે ત્યારે જમીન પર વરસાદની સીધી અસર થતી નથી, જમીનની છદ્રતા જળવાઈ રહે છે તથા જમીનના કાણામાં ગોઠવણી જળવાઈ રહે છે. આમ આવરણથી ભારે વરસાદ દ્વારા જમીનનું બંધારણ બગડતું અટકાવી શકાય, જેનાથી આવરણ કરેલ જમીનમાં વાયુઓની અને ભેજની હેરાફેરી વધુ સારી રીતે થાય છે અને આ પ્રક્રિયાને કારણે મૂળ વિસ્તારમાં આજુબાજુ અગાર વાયુનું પ્રમાણ વધે છે. મૂળ વિસ્તારની જમીનમાં કાર્બન ડાયોક્સાઇડ પ્રમાણ વધવાથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું સંયોજન થઈ નબળા એસિડનું નિર્માણ થાય છે. આમ થવાથી જમીનનો પીએચ આઠ નીચો આવે છે, જે ફોસ્ફરસ અને અન્ય સૂક્ષ્મ તત્વોની લભ્યતામાં વધારો કરે છે અને સરવાળે પાકની વૃદ્ધિ અને વિકાસ વધારે છે. એ પીએફડીસી નવસારી ખાતે કેળના ખાતરના પરિણામ મુજબ શેરડીના રાડના એટલે પતરીના દસ ટન પર હેક્ટર આવરણથી જમીનમાં ભૌતિક પરિબળો જેવા કે ઇનફિલ્ટ્રેશન રેટ, એટલે પાણી જમીનમાં પાણી ઉતરવાની ઝડપ, બરાબર, અને વોટર સ્ટેબલ એગ્રીગેટમાં પણ નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે.
નિંદામણનો પ્રશ્ન થાય છે. જમીન ઉપર છોડના આવરણનું અવશેષોનું આવરણ કરવાથી મહદ અંશે નિંદામણ અટકાવી શકાય છે, પરંતુ જમીન ઉપર કાળા રંગના પ્લાસ્ટિક પાર કરવાથી પ્રકાશ જમીનની સપાટીથી સીધો પહોંચતો સંપૂર્ણપણે અટકાવી શકાય છે, જેથી નિંદામણના બીજ ઉગી શકતા નથી અને ઉગે તો સૂર્યપ્રકાશ ન મળતા નિંદામણ વૃદ્ધિ થશે નહીં. પરિણામે નિંદામણ ખર્ચ ઘટાડી શકાય. પારદર્શક પ્લાસ્ટિકના આવરણથી નિંદામણની વૃદ્ધિ ઘટાડી શકાતી નથી, પરંતુ ઉનાળામાં આના સખત તાપમાં જમીનનું તાપમાન વધતા છોડ નીંદણ ગરમીથી જ મરી જાય છે. રોગ જીવાતના નિયંત્રણ માટે પણ મલ્ચના ઉપયોગથી જમીનજન્ય રોગોનું નિયંત્રણ થાય છે. તેમજ સિલ્વર બ્લેક કલર મલ્ચથી સૂર્યપ્રકાશનું પરાવર્તન થવાથી કયા પ્રકારની જીવાતોનો નાશ થાય છે અને રોગોનું નિયંત્રણ થાય છે. જમીનનું ધોવાણ અટકાવી શકાય છે. બરાબર. આ શુષ્ક વિસ્તારમાં ખૂબ જ હલકી અને પરતવાળી જમીન સપાટી સૂકી હોવા રહેવાથી સપાટી સૂકી રહેવાથી એ પવનની જમીનનું ધોવાણ થતું હોય છે, જે આના કારણે આપણે અટકાવી શકીએ. હા, હવે જમીનનું ધોવાણ અટકાવી શકાય છે. પછી પાક ઉત્પાદન આપણે વધારી શકાય છે. મલ્ચ ઉપયોગથી કેળા, પપૈયા, શાકભાજી, કપાસ વગેરે ઉત્પાદનમાં દસથી પંદર ટકા વીસ ટકા સુધી વધારો કરી શકાય છે. બાષ્પીભવન પણ અટકાવી શકે છે. જમીનની આપણે જોયું અગાઉ તે પ્રમાણે આપણે એનું બાષ્પીભવન પણ આપણે અટકાવી શકીએ છીએ. તો આ રીતે આપણે જોયું કે પાકનું વહેલું ઉત્પાદન પણ મેળવી શકે. પ્લાસ્ટિક મલ્ચના ઉપયોગથી પાકનું ઉત્પાદન વહેલું થાય અને બજારમાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહેશે. પિયત આ ઉપરાંત જે ક્વોલિટી છે, ગુણવત્તા, એ પણ જે પ્લાસ્ટિક મલ્ચને કારણે જે ઉત્પાદન થતું હોય છે એમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન થતું હોય છે. પછી પિયત પાણીની બચત, આપણે વીસથી ચાલીસ ટકા સુધી પાણીની પિયત થાય. આપણે ધારો કે એમને એમ જે પાણીની વાવેતર કરતા હોય, પાંચ વીઘા થતું હોય તો જો મલ્ચ દ્વારા કરવામાં આવે તો સાતથી આઠ વીઘા સુધી આપણે વાવેતર કરી શકીએ. એ પણ આપણે એક મોટા મોટો બેનિફિટ મળતું હોય છે. હવે એમાં ગેરફાયદા થોડાક હોય છે કે કાળા પ્લાસ્ટિક વધુ તાપમાન પરિસ્થિતિમાં છોડ બળી જવાનો ભય રહેશે, તો ઉપરથી વેરીને અપાતા ખાતરો આપવામાં થોડી મુશ્કેલી પડે છે. પણ આપણે કમસે કમ આપણે ડ્રીપ દ્વારા જ ખાતરો આપીએ તો વધારે ફાયદો રહેતો હોય છે. ઉપયોગમાં લેવાયેલ પ્લાસ્ટિક ફાટી ગયા પછી ખેતરમાંથી એકત્રિત કરી તેનો વ્યવસ્થિત નિકાલ કરવો પડે છે. થોડો વધુ પડતા ભેજ વિસ્તારમાં પ્લાસ્ટિકનું આવરણ કરવું હિતાવહ નથી. સોલાર સોલરાઇઝેશન આ રીતે પણ આપણે એનું પેલું કરી શકાય છે. લો ટનલ્સ તમે જોઈ શકો છો, હાઈ ટનલ, ટનલ્સના ફાયદા તમે જોઈ શકો છો, અલગ અલગ એના ફાયદા છે. બરાબર, ટનલ્સથી જે ગોઠવવામાં આવેલું હોય છે, બરાબર. ટનલ્સના એના પ્રકાર પણ છે, ઊંચાઈના પ્રમાણે હોય, સ્ટ્રક્ચરના પ્રમાણે હોય, આ રીતે પ્રમાણે હોય છે. Row colour cover, row cover પ્રમાણેનું છે. રો કવર એ પણ આપણે ઘણા ફાયદા હોય છે એના, કે જમીનનું તાપમાન વધે છે, ઠંડી, પવન, ભેજ, ઝાકળ, વરસાદ, રોગ જીવાતથી રક્ષણ મળે. સામાન્ય કરતાં ત્રીસથી ચાલીસ દિવસ વહેલું ઉત્પાદન આવતું હોવાથી બજારમાં પૂરતા ભાવ મળે છે. નર્સરીમાં રોપાતા એ ઉપયોગ માટે આ ખાસ વાપરવામાં આવે છે. કોણ તળાવ લાઇનિંગ, આ તમે કોણ તળાવ જોઈ શકો છો, કોણ તળાવના લાઇનિંગ આ પ્રકારની ઉપયોગિતા છે.
તો આ રીતે આપણે ખેડૂત ભાઈઓ થોડુંક જો મલ્ચ એનો ઉપયોગ કરીએ તો આપણે સારામાં સારું એનું વળતર આપણે મળી શકે અને ઉત્પાદન પણ સારું આપણે મળે છે.